ઓગણીસો એકોતેરમાં ત્રેવીસ વર્ષમાં ત્રીજી વાર ઇન્ડિયા પાકિસ્તાન યુદ્ધ શરૂ થયું. ગોરખા રેજિમેન્ટને કાશ્મીરના પશ્ચિમ મોરચે ચંબ સેક્ટરમાં તૈનાત કરવામાં આવી, જ્યાં શત્રુએ જમ્મુ કાશ્મીરને છાંટીને અલગ પાડવાનો પ્રયત્ન કરતા બહુ મોટું દળ એકત્ર કર્યું હતું. આ વિસ્તાર ડુંગરાળ અને જંગલમય હોવાથી શત્રુ ક્યાં છે તે ચોક્કસ રીતે શોધવું કઠિન હતું. એથી ટહુકા એટલે કે સ્કાઉટિંગ મિશન અત્યંત જરૂરી બન્યા અને નાગાજણે આ ભયંકર જોખમી ફરજ સ્વીકારી. તેને ખબર હતી કે શત્રુની ચોક્કસ હિમાલય વિશેની જાણકારી જીત હાર નક્કી કરી શકે છે. તેથી તેણે નિડરતાથી એક પછી એક અનેક સ્કાઉટિંગ મિશન પાર પાડ્યા અને દરેક વખતે મૂલ્યવાન માહિતી લઈને પરત ફર્યો. અગિયાર બાર ડિસેમ્બરની રાત્રે આવા જ એક મિશનથી પરત ફરતા શત્રુ પાંખેના પાકિસ્તાની સૈનિકોએ નાગાજણને જોઈ લીધો. તેમની પર ગોળીબાર થયો. ગોળીઓએ તેનું યુનિફોર્મ તરત જ લોહીથી રંગાઈ ગયું. સૈનિકોએ સમજી લીધું કે તે સમાપ્ત થઈ ગયો છે અને ફાયરિંગ થંભી ગયું. પરંતુ નાગાજણ હજી જીવતો હતો.